સૌને નમસ્કાર. આજે સુરતના મહાનગરપાલિકાના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં આપણી વચ્ચે પ્રજાવત્સલ અને સૌથી લોકપ્રિય એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મારા સાથી મંત્રી જીતુભાઈ, પૂર્ણેશભાઈ, સર્વે ધારાસભ્યશ્રીઓ, મેયર શ્રી દક્ષેશભાઈ, રાજનભાઈ, ઉપસ્થિત સર્વે મહાનુભાવો. આપણે જોઈએ તો બે હજાર પાંચના વર્ષમાં શહેરોના વિકાસ માટે માનનીય મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું. એના વીસ વર્ષ પૂરા થતા આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ જે રીતે મ્યુનિસિપલ કમિશનરે કીધું તેમ બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે ત્રીસ હજાર કરોડનું બજેટ રજૂ કરીને વિકાસના વિવિધ કામોની સાથે સાથે નવી મહાનગરપાલિકાઓ પણ બનાવી અને એના વિકાસ માટે પણ પ્રથમ દિવસથી જ ફંડ ફાળવીને મહાનગરપાલિકા બનતાની સાથે લોકોને એવો અહેસાસ થાય કે આપણો વિકાસ થઈ રહ્યો છે, આપણી સેવાઓમાં સરળતા આવી રહી છે અને એ માટે પણ ફંડ એરેન્જ કરીને જે પ્રશંસનીય કાર્ય કર્યું છે એ માટે માનનીય મુખ્યમંત્રીશ્રીનો હું ખાસ આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે આપણું ગુજરાત શહેરીકરણમાં ડગલે ને પગલે આગળ વધી રહ્યું છે ત્યારે શહેરીકરણમાં જરૂરી જે કોઈ પણ પાસાઓ હોય એને ઉજાગર કરવા માટેના જે આયામો છે, જે વ્યવસ્થાઓ છે, જે આયોજનો છે, એ આયોજનો પણ આપણે સુંદર રીતે કરી રહ્યા છે. જે રીતે સ્પેશિયલ ઇકોનોમિક રિજન એટલે કે ઉમરગામથી ભરૂચ સુધીના બધા વિસ્તારને સુરતને કેન્દ્રિત કરીને જે વિકાસ થવાનો છે, થઈ રહ્યો છે, એના માટેનું પણ આયોજન સંપૂર્ણ રીતે થઈ ગયું છે. આપણે જાણીએ છીએ કે શહેરો એ સ્વકેન્દ્રિત રોજગારી ઊભી કરે છે અને શહેરોમાં જે રોજગારીનો ગ્રોથ વધે છે એના લીધે સેવાઓ હોય, ટુરિઝમ હોય, હોટેલો હોય, આ બધા ઉદ્યોગો વિકસે છે અને આ બધા વિકાસ માટે જે કંઈ પણ નાણાકીય વ્યવસ્થા કરવાની હોય છે અથવા તો ટુરિઝમના વિકાસ માટે વ્યવસ્થા કરવાની હોય છે, સુરતનો વિકાસ કરવાનો હોય, સુરતનો ડુમસ બીચ હોય કે સુરતનો બેરેજ હોય કે ટેક્સટાઇલ પાર્ક નવસારી ખાતે આવવાનો હોય, આવા અનેક આયામો સાથે આપણી સરકાર જ્યારે કામ કરી રહી છે ત્યારે સુરતના વિકાસમાં આપણે જોઈએ તો સુરત સોનાની મૂરત કહેવાતું અને એક જમાનામાં સુરતમાં ચોર્યાસી દેશોના ફ્લેગ લહેરાતા હતા, એટલે કે અહીંયા સુરત ચોર્યાસી બંદરો સાથે વેપાર કરતું હતું, ચોર્યાસી દેશોમાંથી આયાત નિકાસ થતી હતી અને એ સુરતની સમૃદ્ધિ બતાવે છે. આજે સુરત આખા દુનિયાનું સૌથી વધુ વિકાસ પામતું શહેર બન્યું છે, ત્યારે ફરીથી સુરતે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે એમ ચોક્કસ કહી શકાય. ફરીથી સુરતના વિકાસ માટે કટિબદ્ધ આપણા મુખ્યમંત્રી શ્રી, સુરતના આપણા યશસ્વી અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના અને જળશક્તિ મંત્રી શ્રી પાટીલ સાહેબે પણ સુરતમાં જે પાણી બચાવો અભિયાન પણ શરૂ કર્યું છે, એને પણ હું ખાસ આ સમયે યાદ કરું છું અને ફરીથી આપણે સૌ સુરતના વિકાસમાં આગળ વધીએ એવી શુભેચ્છા સાથે વિરમું છું. આભાર. ભારત માતા કી જય.